દાણીલીમડામાં પોલીસની દબંગાઈનું વરવું રૂપ જોવા મળ્યું. સીસીટીવી ફૂટેજે પોલીસની દબંગાઈને ખુલ્લી પાડી છે. ફેસલનગર પોલીસ ચોકી નજીકની આ ઘટના છે. પોલીસ ચોકીની બહારના પરિસરમાં ત્રણ વ્યક્તિ બાકડા પર બેઠા છે. એવામાં બે બાઇક પર પોલીસ અધિકારી અને પોલીસ કોન્સ્ટેબલ આવે છે અને બાઇક પરથી ઉતરીને લાકડી, લાતો અને દંડાથી વ્યક્તિઓ પર ફરી વળે છે. સીસીટીવીમાં પોલીસની દબંગાઈ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. પહેલા લાફો, પછી દંડો અને બાદમાં લાત માર્યા બાદ પોલીસ યુવાનોને બાઇક પર બેસાડી ત્યાંથી નીકળી જાય છે. માર મારનાર વ્યક્તિ ચંડોળા પોલીસ ચોકીના પીએસઆઈ હરીશ એન પટેલ છે. તો બીજી તરફ જેમને માર મારવામાં આવ્યો છે તે યુવાનોએ આક્ષેપ કર્યો છે કે પોલીસ દ્વારા તેમને ખોટી રીતે માર મરાયો છે. આ યુવકોએ પોલીસ કર્મી સામે કોર્ટમાં ફરિયાદ કરી છે અને આરોપી પોલીસ કર્મીઓ સામે પગલાં ભરવાની માંગ કરી છે. તો પોલીસની દબંગાઈ જોવા મળી રહી છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા કશ્યપજી. કશ્યપ, પોલીસની દબંગાઈ જોવા મળી રહી છે, યુવકો કહી રહ્યા છે કે ખોટી રીતે તેમને માર મારવામાં આવ્યો, શું વિગતો છે?
બિલકુલ, દાણીલીમડા પોલીસ સ્ટેશનની હદમાં બનાવ બનેલો છે. રાત્રિના સમયે ત્રણ જેટલા યુવાનો બેઠા હતા, દરમિયાન જ બે બાઇક ઉપર પોલીસ કર્મી આવ્યા હતા. પીએસઆઈ સહિતના જે અધિકારીઓ છે ત્યાં પહોંચ્યા હતા અને જે નિર્દોષ લોકો બેઠા હતા તેને માર મારવામાં આવ્યો હોવાનો હાલ આક્ષેપ થઈ રહ્યો છે. અને બીજી તરફ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજે કઈ પોલીસ કર્મચારીઓ સીસીટીવીમાં જે કેદ થયા છે તેની સામે કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે.
જી, પોલીસનું શું કહેવું છે આ સમગ્ર મામલે? જે પોલીસે આ યુવકો પર દંડાવાળી કરી છે તેમની સાથે કોઈ વાત થઈ છે? તેઓ શું કહી રહ્યા છે?
બિલકુલ, તે આપને જણાવી દઉં, જે પીએસઆઈ દ્વારા આજે માર મારવામાં આવ્યો હતો અને દંડાવાળી કરવામાં આવી હતી તે પીએસઆઈ સાથે સંપર્ક થઈ શક્યો નથી અને તે હાલ આ મામલે કંઈ પણ કહેવા તૈયાર નથી. ત્યારે બીજી તરફ ઉચ્ચ અધિકારીઓ પાસે આજે ભોગ બનનાર લોકો છે તે કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
જી જી આભાર કશ્યપ સમગ્ર માહિતી આપવા માટે.